નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? I hope તમે બધા જ મજામાં હશો. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં OmSai Design Classes and Gallery. મિત્રો, હું તમને પહેલાં પણ કહેતો આવ્યો છું અને હજુ પણ હું કહું છું કે આ દુનિયાની અંદર એક વસ્તુ જીવે છે, એ છે કર્મ. કુદરતનો નિયમ છે મિત્રો, મારો અને તમારો નિયમ નથી. તમે જેવું વાવશો ને એવું ઉગશે, યાદ રાખજો. તમે જેવા કર્મ કરશો ને એવું તમને ફળ મળશે. આજે તમે કોકને સારું કાર્ય કર્યું હોય તમે, તો કાલે તમારું ચોક્કસ પ્રમાણમાં સારું કાર્ય થશે. એક વસ્તુ મિત્રો યાદ રાખજો, આ કુદરત છે ને એ કોઈને નહીં છોડે. હું અને તમે એમાં કોઈ, આપણે લોકો તો સમજી લો કે બધી જ વસ્તુ સહન કરી શકશે, પણ અમુક સમય જાય ને ત્યારે ખ્યાલ આવે કે મેં આ કાર્ય કર્યું હતું, મારે આ પ્રોબ્લેમ પડ્યો હતો. તમે જેવું આપો એવું તમને મળે. તમે જે પણ સ્થિતિમાં છો, તમારે જો આગળ આવવું હોય, તમારે લાઈફમાં સક્સેસ થવું હોય, તો લાઈફની અંદર થોડાક સિદ્ધાંતના રૂલ્સ ચેન્જ કરો મિત્રો. સારા કાર્ય કરો, લોકોને મદદરૂપ બનો, 100% મદદરૂપ તમને બનશે લોકો. તમે જેવું કાર્ય કરશો ને એવું તમને મળશે, એટલું યાદ રાખજો. મારો કે તમારો કોઈનો રૂલ્સ નહીં ચાલે, આ વસ્તુ ખાસ યાદ રાખજો. મારું પહેલેથી જ્યારથી મને ખબર પડી છે ને ત્યારથી બધા જ મિત્રોને હું સપોર્ટ કરું છું, ભલે નાનો એવો તો નાનો એવો. કહેવાય છે ને આપણા ગુજરાતીમાં કે આંગળી સીંધવાના પૂન હોય છે, જેમાં આપણે કોઈ ખર્ચો ન થતો હોય અને એમાં આંગળી સીંધતા હોઈએ, એમાં એનું જો ભવિષ્ય બનતું હોય અથવા એને ફાયદો મળતો હોય 2 રૂપિયાનો 5 રૂપિયાનો, તો એનુંય તમને લાભ મળે. એટલે જ્યારથી સમજ પડી છે ને ત્યારથી આપણે રૂલ્સને ચેન્જ કર્યા છે. ખબર નહોતી કે ભાઈ સપોર્ટ કરવાથી આપણને સપોર્ટ મળે છે, ત્યારે તો આપણને ખબર જ નહોતી. પણ જ્યારથી ખબર પડવા મળી છે ને કે ભાઈ સપોર્ટ કરવાથી, લોકોનું સારું કાર્ય કરવાથી આપણું સારું થાય છે, ત્યારથી તો આપણે મદદરૂપ બનવા માંડ્યા છીએ. એટલે હું તમને એક દિલથી વાત જણાવું કે આ વસ્તુનો ફાયદો મને મળ્યો છે, તો મને ખબર પડી છે, તો હું તમને ખાલી દિલથી કહું છું કે એકવાર તમે પણ ટ્રાય મારજો મિત્રો, અને ટ્રાય મારીને અજમાવી લેજો, 100% રિઝલ્ટ મળશે તમને. હવે મિત્રો આપણે આવશું આપણા કામ ઉપર. આપણે મિત્રો છે ને આપણે સ્કેચ ઉપરથી ડિઝાઇન શીખવાની છે આજે. આપણે સ્કેચ ઉપરથી આઈડેન્ટિફાઈ કેમ કરવું કે ભાઈ આની અંદર શું નાખવું, કઈ રીતના, તો એના માટે મિત્રો તમારી પાસે નોર્મલ એક્સપિરિયન્સ જોઈશે. પાઘડી, મોતી, star, run, stem stitch, back stitch, triple run, effect, આ બધી જ વસ્તુનું નોલેજ તમારી પાસે હોવું જરૂરી છે. જો તમારી પાસે આ નોલેજ હશે તો તમને એનો ફાયદો મળશે. એટલે તમને જાણ કરી દઉં કે ભાઈ સ્કેચ ઉપરથી ડિઝાઇન આપણે કેમ બનાવીને એ આપણે સ્કેચ, હવે જો આ આપણો સ્કેચ છે, નોર્મલ સ્કેચ છે. નોર્મલ સ્કેચને આપણે બનાવશું, ડ્રોઈંગ કરશું કે ભાઈ આની અંદર સ્કેચ ડ્રો કેમ કરાય. હવે આની અંદર તમે છે ને તમને યોગ્ય લાગે ને એવું ક્રિએશન બનાવવાનું છે. તમને એમ લાગે તમારા માઇન્ડ પ્રમાણે કે ભાઈ મારે આની અંદર સ્ટેમ ટીસ લેવું છે, તો તમે આની અંદર સ્ટેમ ટીસ લઈ શકો છો આ રીતના. જો આ રીતના સ્ટેમ ટીસ લઈ શકો છો તમે. સ્ટેમ ટીસ બનાવ્યું તમે, સ્ટેમ ટીસ બનાવો, બેક સ્ટીચ બનાવો. અમુક જજમેન્ટ જોશે આમાં કે ભાઈ આનો લુક સારો આવશે આનાથી. જો આ બની ગયું, એને સેફ લઈ લેવાનું પછી જો આ રીતના. પછી આની અંદર તમે એ કરી શકો છો. આની અંદર સ્ટેમ પીસ તમારે સહેજ નાનું રાખવું હોય તો નાનું રાખી શકો છો. હવે આ વસ્તુને રન વડે તમારે પત્તી બનાવવી લ્યો, પત્તી બનાવવી હોય તો પત્તી બનાવી લ્યો. એમાં આઉટિંગ રાખવી હોય તો આઉટિંગ પણ રાખી શકો છો તમે. જો આ રીતના. હવે આને કીપ ચાલુ કરીને તમે આઉટિંગ કમ્પ્લીટ આઉટિંગ ચાલુ કરી શકો. 0.70, 0.70 આપણે સ્પેસિંગ આપણા અંદાજથી બનાવવાનું છે. જે રિક્વાયરમેન્ટ વેપારી હોય કે ખાતાવાળા હોય કે કોઈ પણ પાર્ટી હોય, જેને જે રીતનું સ્પેસિંગ જોતું હોય ને એને એ રીતનું સ્પેસિંગ આપી દેવાનું. અને એ લોકો તમને કહે કે ભાઈ મારે આ સ્પેસિંગ જોઈએ છે, એટલે જો આ રીતના ડ્રો કર્યું, આ રીતના ડ્રો કરી નાખવાનું.
ડ્રો કરો ને એટલે તમને આઈડિયા આવી જશે. અને તમને એમ લાગે ને કે ભાઈ મારે આની અંદર આઉટિંગમાં બેક સ્ટીચ નાખવું છે તો બેક સ્ટીચ નાખી શકો છો. રન નાખવું હોય તો બે રન નાખી દો, ટ્રિપલ રન કરવું હોય તો ટ્રિપલ રન કરી શકો છો. પછી આની અંદર તમારે પાઘડી બનાવવી હોય તો તમે પાઘડી પણ બનાવી શકો છો. આ રીતના પાઘડી બને. પાઘડી બનાવવી હોય તો પાઘડી બનાવી શકો છો તમે. પાઘડીની અંદર સ્ટાર નાખવો હોય તો સ્ટાર નાખી શકો, સાટીન નાખવું હોય તો સાટીન નાખી શકો. મિત્રો, તમારા માઇન્ડમાં જે રીતનું ક્રિએશન દોડતું હોય ને એ પ્રમાણે તમે ગમે એ વસ્તુ નાખી શકો આની અંદર. જો આ રીતનું છે, સ્ટાર નાખી દો આમાં. સ્ટારનો કલર ચેન્જ કરવો હોય તો એ કરી શકો. સ્કેચ ઉપરથી ડિઝાઇન બનાવો ને તો એક ફાયદો મળે એમાં કે તમે ખુદનું ક્રિએશન એની અંદર ડેવલપ કરી શકો તમે. હવે જો આ વસ્તુ જે છે તો આ ઇનપુટ એ બનાવી નાખો આ રીતના, આ રીતના ઇનપુટ એ બનાવી નાખો તો હાલે. હવે આની અંદર ખૂણો ખૂણો, ગોળ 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 ગોળ, ખૂણો ખૂણો, જો આવી રીતના. તમને એમ લાગે કે આનાથી લુક આવશે, જે વસ્તુથી લુક આવે ને એ લુકવાળી વસ્તુ બનાવવાની. આમાં આઉટિંગ રાખવું હોય તો રાખવાનું, ડુપ્લિકેટ કરીને એને પલટાવી દો. જો પછી આને ક્રોપ કરી શકો છો તમે અને આને બધાને પકડીને ડિવાઈડ કરી નાખો. જો આ વસ્તુ બની. હવે આની અંદર તમને એમ લાગે બેક સ્ટીચ બનાવવું છે, બેક સ્ટીચ 1, બેક સ્ટીચ મિડલમાં, એની ઉપર સ્ટાર બનાવો, નોર્મલ છે ને સ્કેચ છે ને, એ ડ્રોઈંગ કર્યો હોય હેન્ડ વડે, એટલે તમારે શું કરવાનું, તમને યોગ્ય લાગે ને એવું ફિનિશિંગ બનાવવાનું એમાં. જો પછી આ રીતના ડુપ્લિકેટ કરીને તમે લુક આવે ને બને ત્યાં સુધી એ રીતની મહેનત કરવાની આપણે. આ રીતનું બની ગયું. અને જો ઓલું કરી નાખો, ગ્રુપ કરી નાખો. સ્કેચ ઉપર ડિઝાઇન બનાવવામાં તો એક ફાયદો એ કે પોતાના માઇન્ડ વડે તમે નવા નવા કોન્સેપ્ટ ક્રિએટ કરી શકો, બહુ મજા આવે. કલર પૂરવાનો અલગ અલગ, તમને યોગ્ય લાગે એવા કલર પૂરવાના, તમને યોગ્ય લાગે એવી ઇફેક્ટ નાખવાની, આ બધી વસ્તુ એમાં એ ફાયદો મળે વધારે આપણને, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. જો આ રીતના આમની અંદર એ ફાયદો મળે તમને. પછી કોપી કરીને તમે તમારી રીતના ફિગર ઊભા કરી શકો છો. આમની અંદર એક ખાસ એરિયા સેટિંગ, રિપીટ, આ વસ્તુનું કમ્પ્લીટ પહેલેથી જ કરી નાખવાનું તમારે, જેથી કરીને પ્રોબ્લેમ ન આવે. જો આ રીતના ફિનિશિંગ તમે લઈ શકો. નવું ક્રિએશન ડેવલપમેન્ટ જે કરવાનું આવે ને એ સ્કેચ ઉપરથી ના ડેવલપ થાય, હાવ નવું. પછી બીજું તો 4-5 ડિઝાઇન ભેગી કરીને એક ડિઝાઇન ડેવલપ કરવી એ વસ્તુ બની શકે. જો આટલું વસ્તુ આપણી બની છે અત્યાર સુધી, આ નવું ક્રિએશન ડેવલપમેન્ટ જ છે. જો આ રીતનું છે. જ્યારે જ્યારે તમારી હાથમાં સ્કેચ આવે ને તો પહેલાં સ્કેચને રીડ કરવાનું, અને સ્કેચ ઉપરથી પછી તમને રેન્જમાં ડિઝાઇન જે રીતના રેન્જમાં ડિઝાઇન આવતી હોય ને એ રીતના ફિગર એમાં નાખવાના કે ભાઈ હું આ સ્પેસિંગ નાખીશ તો અમારો લુક આવશે, આ સ્પેસિંગ નાખીશ તો ડિઝાઇન રેન્જમાં આવશે. એ બધી જ વસ્તુનું નોટિસ કરીને ડિઝાઇન બનાવવાની તમારે. આને ગ્રુપ કરી નાખો. આ એક નોર્મલ સ્કેચ છે, પણ આના સિવાયના તમે અઘરા અઘરા સ્કેચ છે તે બનાવતા થઈ જશો તમે. શરૂઆત હંમેશા નાનીથી હોય છે.
જો આ રીતના, સમજાણું? જો આ રીતના તમે કમ્પ્લીટ કરી શકો છો. કલર તમારી રીતના પૂરી શકો છો ભાઈ, બે કલર, બે ત્રણ કલર, ચાર કલર, જે રીતના તમારે ક્રિએશન બનાવવું હોય ને એ પ્રમાણે તમે એની અંદર નાખી શકો છો. સ્કેચ વસ્તુ છે ને એક આધાર છે. જ્યારે તમારે એકદમ બ્લાઇન્ડમાં કામ કરવાનું થયું હોય આવી રીતના ડાયરેક્ટ ખુલ્લા પેજમાં તો ન થાય. સ્કેચ તમને એક આધાર આપે છે કે ભાઈ ડિઝાઇન બનાવવી છે તો નોર્મલ આધાર તો જોઈએ ને, આધાર વગર ડિઝાઇન કેમ બનાવવી? આધાર વગર ડિઝાઇન બને પણ એ ડિઝાઇનમાં પછી કેવું થાય તો વાર લાગે અને એટલું બધું ફિનિશિંગ બિનિશિંગ ને ક્રિએશન મળે નહીં જલ્દી. અને સ્કેચની અંદર તો તમને એ ખબર પડે કે ના ના આની અંદર આ ઇફેક્ટ નાખું, આ કલર પૂરું તો સારું લાગશે. એ બધી જ વસ્તુનો બેનિફિટ તમને સ્કેચમાં મળે. અને મેં તમને જે નામ આપ્યા ને, રન 4-5 જાતના આવે છે એ, પછી ઇફેક્ટ પ્રકાર આવે છે બધા આપણે 4-5 જાતની, બસ એટલી જ વસ્તુ આવે છે. પાઘડી, ઇનપુટ એ, ટાટામી, મોતી, star, triple run, backstitch, stamp stitch, આ 8-10 વસ્તુનું કોમ્બિનેશન લઈને ડિઝાઇન બનાવવાની આવે. બીજું આમાં એક્સ્ટ્રા કોઈ ન આવે. અમુકમાં સિક્વન્સ નાખવાની આવે. જો આ રીતના હમણાં ડેવલપ થાય ને એટલે હું તમને બતાવું લુક વાઇઝ ને બધું. એને પછી આપણે એરિયા સેટિંગ, અને આ ડિઝાઇન અત્યારે સ્કેચ ઉપર જે ડિઝાઇન બનાવીને એને આપણે એરિયામાં એ સેટ કરી નાખશું કે એરિયામાં કઈ રીતના સેટ કરવી. જો બનવાની તૈયારીમાં જ છે હવે. આ વસ્તુ આપણે શું થયું, 2-3 વસ્તુના સહારા ઉપર આખી નવી ડિઝાઇન આખી ક્રિએટ કરી નાખીએ આપણે, કે ભાઈ 2-3 વસ્તુ લઈને ડિઝાઇન કઈ રીતના ડ્રોઈંગ કરવી ને નવું ક્રિએશન જ તે હાવ નવું માર્કેટની અંદર એમ. અત્યારે જે બને છે એ આપણું હાવ નવું ક્રિએશન જ બને છે. જો આ રીતનું બને. હવે બાકી રહ્યું આપણું આ.
જેટલું જેટલું તમે લોકોને જ્ઞાન આપશો સારું એવું સીધા માર્ગવાળું, તો તમારા માર્ગ ઇઝી થઈ જશે ઓટોમેટિક. એટલે બને ત્યાં સુધી નેગેટિવિટી દૂર કરો માઇન્ડમાં. હરેક વ્યક્તિ ધારે એ બધું કરી શકે છે, હરેક વ્યક્તિ. શરૂઆત કરો સારા કામ કરવાની. હવે આમાં એક સિંગલ આ ટાઈપનું છે તો એક સિંગલ ફિગર ડિઝાઇનને બગાડી નાખે, લુક બગાડી નાખે, એટલા માટે આપણે એને નથી કરવું. હવે આને જોઈએ કે આ ડિઝાઇન આપણી 125માં સેટ કરીએ, 250ના એરિયામાં. જો 250ના એરિયામાં આપણે બાકી રહી ગયું એટલું ટચ કરી નાખીએ. આ ટચ થઈ ગયું. અહીંયા આપણે એડિટિંગ કરી નાખીએ. હા, ઓકે થઈ ગયું. હવે આપણે ડબલ્યુ દબીને ઉપરનો રિપીટ મેળવી જોઈએ આપણે 125, તો 125 ને 130 કરીએ આપણે, 127 કરીએ. જો આ ડિઝાઇન છે 125 જ રહેવા દઈએ, થોડું લેવલ લઈ લઈએ આપણે. આ છે ને, આનું લેવલ લઈ લઈએ આ રીતના, આ રીતના લેવલ લઈ લઈએ. જો આ રીતના લેવલ આવી ગયું. હવે આ ડિઝાઇન આપણી હવાહોના રિપીટમાં કમ્પ્લીટ થઈ ગઈ છે 125. હવે આને ગ્રુપ કરી નાખવી, આને પકડીને અહીં 0 0 કરી નાખવું, ડુપ્લિકેટ કરીને -125, ડબલ્યુ દબીને 250, રિપીટ ચાલુ. આ આપણું 250ના એરિયામાં કમ્પ્લીટ ડિઝાઇન થઈ ગઈ. અને આને હવે આપણે ગ્રુપ કરીને ઉપર મૂકી દઈશું. જુઓ, હજી આપણે ઉપર મૂકી દઈશું અને હજી ઉપર મૂકી દઈશું. આ ડિઝાઇનને આપણે 1000ની હાઈટ સુધી ઉપર પટ્ટા ચડાવી દઈશું. એટલે આપણી ડિઝાઇન 250ના એરિયામાં સ્કેચ ઉપરથી નવું ક્રિએશન ડેવલપમેન્ટ.
જો આ ડિઝાઇન આપણી રેડી. આ સ્કેચ ઉપરથી ડિઝાઇન આપણી તૈયાર કરીએ આપણે. એકદમ માર્કેટની અંદર આ વસ્તુ તમને નહીં જોવા મળે, સિમિલર જોવા મળે તમને બધી વસ્તુ. આપણે નવી ડ્રોઈંગ કરી, આપણને આપણા હિસાબે ડ્રોઈંગ કરી, એટલે આપણા માટે આ નવું. એટલે આ રીતની સ્કેચ ઉપરથી આવી રીતના ડિઝાઇન બને છે મિત્રો. સ્કેચ ઉપરથી તો તમે કલર નાખી શકો, અંદર ઇફેક્ટ નાખી શકો, બધી જ વસ્તુ. આપણે એક નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ઇફેક્ટવાળી ડિઝાઇન બનાવશું, જેથી કરીને આપણને આ એક સિમ્પલ ડિઝાઇન બની આપણી. પણ સિમ્પલમાં આપણને અંદાજ આવી ગયો કે ના ના, આપણે એરિયા વાઇઝ બનાવવાની, આની અંદર એરિયો સેટ કરવાનો સ્કેચનો, અને પછી એની અંદર ઇફેક્ટ નાખવાની. ઇફેક્ટ આપણને મોજ પડે એવી નાખવાની. તમને એમ લાગે કે આ ઇફેક્ટથી લુક સારો આવે છે અને સારું બને છે, તો એ રીતના બનાવવાની. પણ મિત્રો, તમારું મગજ ત્યારે જ હાલશે કે તમને એ બધી ઇફેક્ટના પ્રકાર ખબર હોવા જોઈએ, ટોટલી વસ્તુની ખબર હોવી જોઈએ. એમનામ તમે સ્કેચની અંદર કૂદકો મારશો તો નહીં ભેગું થાય. એટલે એ તમને ખબર હોવી જોઈએ કે ભાઈ રંગના પ્રકાર આપણને પરફેક્ટ આવડવા જોઈએ, ઇફેક્ટના પ્રકાર આપણને પરફેક્ટ આવડવા જોઈએ. ત્યારે તમે સ્કેચ ઉપરથી પંચિંગ પાવરફુલ આવડવું જોઈએ, એરિયાનું નોલેજ, નીડલનું નોલેજ, શો રિપીટનું નોલેજ, આ બધી જ વસ્તુનું નોલેજ તમને પરફેક્ટ આવડવું જોઈએ, ત્યારે તમે નવું ક્રિએશન ડેવલપમેન્ટ કરી શકશો. આપણે તમામ સ્ટુડન્ટને કમ્પ્લીટલી કરાવીએ છીએ, પણ એની એક પ્રોસેસ પૂરી થાય ને ઓલી, ત્યારે આ સ્કેચ ઉપરથી ઓટોમેટિક આવડી જાય. એટલે ખાસ ધ્યાન રાખજો, આવી રીતના સ્કેચ ડેવલપમેન્ટ થાય છે. સ્કેચ ઉપરથી ડિઝાઇન બનાવવાની તો બહુ મજા આવે, બહુ એટલે બહુ નવું નવું ક્રિએશન આમાં જ બને, બહુ એટલે બહુ મજા આવે એમાં. તમે પણ કરી શકશો, તમારામાં પણ હિંમત છે, તમારામાં પણ તાકાત છે, બધી જ વસ્તુ છે કમ્પ્લેટ. અને મારે ત્યાં મિત્રો છે ને એકદમ દેશી ભાષામાં હું શીખવાડું છું. 100% જો કમ્પ્લેટ ડિઝાઇનર બનવું હોય ને તો આંખ બંધ કરીને વી આવજો, મહેનત કરવી હોય ને તો જ. કેમ કે મહેનત કરવાવાળાને રિઝલ્ટ સારું બેટર મળે છે, અને બાકી મહેનત ન કરવી તો તમને કોઈ જગ્યાએ રિઝલ્ટ નહીં મળે. હવે મિત્રો, સ્કેચ ઉપરથી આપણે કમ્પ્લેટ કામ થઈ ગયું છે. અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો. Thank you, તમારો આભાર, ધન્યવાદ.